આજે અમેરિકાના જ્યોર્જિયામાં રાજ્યમાંથી આવતા એક દુઃખદ સત્ય પર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ, જેણે સમગ્ર ગુજરાતી અને ભારતીય સમુદાયને હચમચાવી દીધો છે. આ એકમાત્ર કેસની વાત નથી, પરંતુ એવા સેંકડો મહેનતુ વેપારીઓના જીવન જોખમની વાત છે, જેઓ સારી જિંદગીની શોધમાં અમેરિકા પહોંચ્યા પણ અહીં હિંસાનો ભોગ બન્યા. આજના આ વિશેષ અહેવાલમાં આપણે જાણીશું કે કેવી રીતે એક વેપારી બ્રિજેશ પટેલ, જે બે હુમલાઓ તેમની જિંદગીમાં થયા અને કેવી રીતે થયા અને કેવી રીતે 9 વર્ષ પછી પણ ન્યાયની ગાડી ખૂબ ધીમી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. શું વર્ષો જૂના અન્યાયનો હિસાબ મળી શકશે? શું 2016માં બ્રિજેશ પટેલ પર ગોળી ચલાવનાર આરોપી રોબર્ટ લ્યુઇસ ટફ જુનિયરની ધરપકડથી 2017ની હુમલાના વણ ઉકેલ્યા રહસ્યો કોઈ તેમના સંકેત આપશે? શું આ ઘટનાઓ ગુજરાતી સમુદાયને વધુ જાગૃત માટે મજબૂર કરશે? આ તમામ સવાલોના જવાબ જાણવા માટે અંત સુધી જોતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહો. અમેરિકાની ભૂમિ પર આજે ગુજરાતીઓ અને ભારતીય મૂળના વેપારીઓ, ખાસ કરીને કન્વિનિયન્સ સ્ટોર ચલાવનારાઓ, પોતાના જીવનના જોખમે વેપાર કરી રહ્યા છે. જોર્જિયાના રાજ્યમાં મેકન જેવા નાના શહેરોમાં રોબરી અને હિંસાની ઘટનાઓ એટલી સામાન્ય બની ગઈ છે કે હુમલામાંથી બચી જવું એ હવે નવો જન્મ મળ્યો હોય તેવું ગણી શકાય. પરંતુ વાસ્તવિકતા તો કંઈક અલગ જ હોય. ઘણીવાર આ ક્રૂર ઘટનાઓનું પુનરાવર્તન પણ થાય છે કે તમારી સાથે એકવાર થયું તો હવે નહીં થાય એવો કોઈ બાહેધરી ના આપી શકાય અને વેપારીઓને બે વાર મોતનો સામનો પણ કરવો પડી શકે છે. અહીં વાત છે 42 વર્ષીય બ્રિજેશ કુમાર પટેલની. જોર્જિયાના મેકનમાં આવેલા L&C convenience store પર કામ કરતા બ્રિજેશ પટેલની આ વાત એ બહાદુરી અને દુર્ઘટનાનું જીવતું જાગતું ઉદાહરણ પણ ગણી શકાય. વર્ષ હતું 2016, તારીખ હતી 28 જુલાઈ, રાત્રિના લગભગ 1 વાગ્યાનો સમય હતો. બ્રિજેશ પોતાના સ્ટોરની બહાર ઊભા હતા ત્યારે બે શંકાસ્પદ આફ્રિકન અમેરિકન પુરુષો તેમની પાસે આવ્યા અને પૈસા અને સેલફોનની માંગણી સાથે શરૂ થયેલી વાતચીત ઝઘડાઓમાં પરિણમે છે અને એક હુમલાખોરે બ્રિજેશના જમણા પગમાં ગોળી મારી દીધી, જ્યારે બીજો હુમલાખોર કેશ રજિસ્ટરમાંથી રોકડ જેટલી હતી તેટલી બધી લૂંટીને ફરાર થઈ ગયો.
બ્રિજેશ ઘાયલ થયો, હોસ્પિટલમાં સારવાર લીધી અને તેઓ બચી ગયા. તપાસકર્તાઓ માટે આ એક ઠંડો કેસ બની ગયો, પરંતુ ઘટના પરથી એક નિર્ણાયક પુરાવો મળ્યો, હથેળીની છાપ એટલે કે પામ પ્રિન્ટ. 9 વર્ષની લાંબી રાહ અને સતત ચાલી રહેલી ફોરેન્સિક તપાસ બાદ માર્ચ 2025માં આ છાપ ઓટોમેટિક ફિંગરપ્રિન્ટ આઈડેન્ટિફિકેશન સિસ્ટમ દ્વારા રોબર્ટ લુઈસ ટફ જુનિયર સાથે મેચ થઈ ગઈ. આશ્ચર્યજનક રીતે ગુનો બન્યાના 9 વર્ષ પછી 15 ઓક્ટોબર 2025ના રોજ ટફ પર આર્મ્ડ રોબરી, હિંસક હુમલાઓ અને ગુના દરમિયાન હથિયાર ધરાવનાર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. જો આ આરોપો સાબિત થાય તો ટફને 10થી 20 વર્ષથી માંડીને આજીવન કેદ સુધીની સજા પણ થઈ શકે છે. ગુજરાતી સમુદાય માટે આ એક મોટી સફળતા કહી શકાય કે જ્યાં સામાન્ય રીતે આર્મ્સ રોબરી માટે 7 વર્ષની સમય મર્યાદા હોય છે, ત્યાં ફિંગરપ્રિન્ટ જેવા નક્કર પુરાવાને કારણે 9 વર્ષ પછી પણ ન્યાયની આશા આપણને જાગી હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ હું અહીં જે વાત પૂરી નથી થતી. બ્રિજેશ પટેલની જિંદગીની દુર્ભાગ્યપૂર્ણ સફરનો અંત આ પહેલા જ આવી ગયો હતો. પ્રથમ હુમલાના માત્ર 13 મહિના પછી 21 ઓગસ્ટ 2017ની રાત્રે ફરી તે જ L&C convenience store લોહીથી ખરડાયું. રાત્રિના 10 વાગ્યે અજાણ્યા હુમલાઓએ બ્રિજેશ પર ઉપરા ઉપરી ગોળીઓ ચલાવી. ગ્રાહકોએ 911 પર ફોન કર્યો, પણ બ્રિજેશને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા છતાં તેઓ જીવન મરણની લડાઈ હારી ગયા હતા. રાત્રે 10 વાગ્યે 44 મિનિટે તેમને મૃત જાહેર કરાયા હતા. સૌથી મોટો સવાલ તો એ છે કે 2016ના હુમલામાં આરોપની ઓળખ ભલે થઈ ગઈ હોય, પરંતુ 2017માં બ્રિજેશ પટેલની નિર્દયતાથી હત્યા કરનારા હુમલાખોર કોણ હતા? શું આ બંને ઘટનાઓ એકબીજા સાથે જોડાયેલી છે? શું ટફનો કોઈ સાથીદાર હતો કે જેણે બ્રિજેશનું જીવન સમાપ્ત કર્યું? આ કેસ આજે પણ વણ ઉકેલ્યો જ છે, અનસોલ્વડ છે. આ સવાલ ન માત્ર એક પરિવાર માટે પણ સમગ્ર સમુદાય માટે છે, વણઉકેલ્યો ઘા બની રહ્યો છે. બ્રિજેશ પટેલની આ કરુણ વાર્તા પહેલા પણ 18 જૂન 2016ના રોજ મેકનના ગેરી ફૂડ માર્ટ પર પ્રકાશ પટેલ નામના 40 વર્ષીય વેપારીની રોબરી દરમિયાન છાતીમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં તો આરોપી એન્ડરવેન કાર્ડલ નામનો કંઈક એક વ્યક્તિ હતો, તે મહિનામાં પકડાઈ ગયો અને તેમના પર ફેલોની મર્ડરના ચાર્જિસ લગાવ્યા અને ઝડપી ન્યાય આપી હતી, ન્યાય આપ્યો હતો, પરંતુ હિંસાનું ચક્ર અટક્યું નહોતું. આ ત્રણ મુખ્ય ઘટનાઓની તુલના દર્શાવે છે કે 2016-17ના ગાળામાં ગુજરાતી વેપારીઓ ભયના ઓથરો હેઠળ જીવી રહ્યા છે. 2016ના કેસમાં 9 વર્ષ ન્યાયની આશા જાગી, પરંતુ 2017ની હત્યાનો કેસ હજુ પણ અનસોલ્ડ છે. સ્થાનિક ગુજરાતીઓ સમુદાયમાં ભયનો માહોલ છે. આ ઘટનાઓ સાબિત કરે છે કે ભલે કાયદાકીય પ્રક્રિયાઓ લાંબી હોય, પરંતુ પુરાવાઓ દ્વારા ન્યાય શક્ય છે. ગુજરાતી અમેરિકન એસોસિએશન જેવી સંસ્થાઓ પરિવારોને ટેકો આપી રહી છે, પણ લાંબા ગાળે સમાધાન જરૂરી છે. વેપારીઓ માટે હવે સમય આવી ગયો છે કે તેઓ માત્ર નસીબ પર આધાર રાખવાના બદલે સીસીટીવી, અલાર્મ અને સુરક્ષા સહાયકર્તા પર વધુ ધ્યાન આપે. જોર્જિયામાં ગુજરાતી વેપારીઓનું મહેનત, લોહી સસ્તી ગોળીઓથી વહી રહ્યું છે. અમે આશા રાખીએ છીએ કે 2016માં જે પણ આ અપરાધો થયા તે આરોપીઓને કડક સજા મળશે, જેથી અમેરિકામાં વેપાર કરતા દરેક ભારતીય અને ગુજરાતીઓ પોતાને સુરક્ષિત મહેસૂસ કરી શકે.